ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો ઇન્ડિયા ગ્રો ઓર્ગેનિક પ્રોડક્ટ નો કમાલ. અમે ભાખર ગામ આવ્યા છીએ, ભાખર, મોટી ભાખર, અને તેનું અંદર એક ખેડા ગામ છે. ખેડા ગામ તેને ભાખર વચ્ચે તમે લાઈવ જોઈ શકો છો બટાકાની સાઈઝ અને બધી રીતે એકદમ લાઇટ બાઇટ બધી ક્વોલિટી માલ છે. આપણે ડીગર જઈશું.